સાબરકાંઠા અરવલ્લી જીલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં બેંક અને એલઆઈસીના કર્મીઓની દેશવ્યાપી હડતાલ. રાજ્યમાં કર્મચારીઓના હિત વિરોધી સુધારા અને બેંક તથા એલઆઈસીના ખાનગીકરણના વિરોધમાં તારીખ બાર ફેબ્રુઆરીએ બેંક અને એલઆઈસી કર્મચારી યુનિયન દ્વારા દેશવ્યાપી હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું. આ હડતાલના પગલે ઉત્તર ગુજરાતના છ જિલ્લામાં બેન્કિંગ તથા વીમા સેવાઓ અસર થવાની શક્યતા છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના ઉત્તર ગુજરાત સહિત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી વિવિધ પ્રશ્નો મુદ્દે કર્મચારી યુનિયનો સરકાર સામે લડત ચલાવી રહ્યા છે અને હવે બેંક વીમા કર્મચારીઓ દ્વારા દેશવ્યાપી હડતાલનું એલાન કરાયું છે. લગ્નની ભરપૂર સિઝન ચાલી રહી છે ત્યારે બેંક અને એલઆઈસી કર્મચારીઓની હડતાલને કારણે પ્રજાને હાલાકી પડી શકે એમ છે. કેન્દ્ર સરકાર દ્વારા લેબર કોડમાં કરાયેલા મજદૂર તથા કર્મચારી યુનિયન સુધારાઓ તથા જાહેર સાહસોના ખાનગીકરણની નીતિના વિરોધમાં રાષ્ટ્રીય સ્તરના દસ કેન્દ્રીય કર્મચારી સંગઠનોએ તારીખ બાર ફેબ્રુઆરીને ગુરુવારે રાષ્ટ્રવ્યાપી હડતાલનું એલાન કરવામાં આવતા ઉત્તર ગુજરાતના પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને વાવ થરાદ જિલ્લામાં બેંક તથા એલઆઈસી કર્મચારીઓએ પણ આ હડતાલમાં જોડાય તેવી શક્યતાઓ છે. કર્મચારીઓના હિતમાં સંગઠન દ્વારા દેશવ્યાપી હડતાલની જાહેરાત કરવામાં આવતા આહવાનને ઉત્તર ગુજરાતમાં પણ સમર્થન મળ્યું છે. જાહેર ક્ષેત્રે સંસ્થાઓને ધીમે ધીમે ખાનગી હાથમાં સોંપવાની નીતિ સામે કર્મચારીઓએ આક્રોશ પ્રવર્તિત રહ્યો છે અને હડતાલના પગલે બેંક શાખામાં નાણાં ઉપાડ, જમા, ચેક ક્લિયરન્સ, લોન પ્રક્રિયા અને એલઆઈસીની પોલિસી સંબંધિત સેવાઓમાં પ્રભાવિત થવાની સંભાવના છે. ગત તારીખ સત્યાવીસ જાન્યુઆરીના રોજ બેંકોમાં હડતાલ હતી, જેના કારણે કરોડો રૂપિયાના આર્થિક વ્યવહાર ઠપ થઈ ગયા હતા અને હવે ફરી એકવાર બેંક કર્મચારીઓએ હડતાલને સમર્થન આપ્યું છે. એટલું જ નહીં, પરંતુ આ વખતે દેશવ્યાપી હડતાલમાં બેંક અને એલઆઈસીના કર્મચારીઓ પણ જોડાવાના છે. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.